લાલગેટ પોલીસ મથકની હદમાં પોલીસ મથકની માત્ર 100 મીટરના અંતરે આરીફ મીંડીના જમાઈની ગોળી મારી હત્યા કરનાર માથાભારે હત્યારા અને પેરોલ પર છૂટેલા ફૈયુ સુકરીને આખરે લાલગેટ પોલીસે ઝડપી પાડ્યો છે.
લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત રવિવારના રોજ રાત્રિના સમયે લાલગેટ પોલીસ મથકથી માત્ર 100 મીટરના અંતરે ફાયદા બજાર પાસે માથાભારે અને હાલમાં જ પેરોલ પર બહાર આવેલા હત્યારા ફૈયુ સુકરી ઉર્ફે ઇબરાઝ અમીન બરફવાલાએ ઝઘડાની અદાવતમાં નાનપુરાના કુખ્યાત આરીફ મીંડીના જમાઈ હાજી અંજીર ઉર્ફે બિલાલ પુનાવાલાની ચાર ગોળી મારી હત્યા કરી હતી. બનાવને લઈ આખા વિસ્તારમાં અને આખા શહેરમાં ચકચાર મચી ગઈ હતી. તો બીજી તરફ હત્યારા એવા માથાભારે મર્ડરર ફૈયુ સુકરીને ઝડપી પાડવા લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના દિવસોમાં જ હત્યારા ફૈયુ સુકરીને લાલગેટના નવનિયુક્ત પીઆઈ NH Brahmbhatt અને પીએસઆઈ SM Pathan, AY સંઘી સહિતની ટીમે પલસાણા નવસારી હાઈવે પરથી નંબર વગરની બર્ગમેન મોપેડ સાથે ઝડપી પાડ્યો હતો. હાલ તો ફૈયુ સુકરી દ્વારા ગોળીમારી હાજી અંજીરની કરાયેલી હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય લાલગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.